જય જવાન, જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ સોનેરી લીલુડી ધરતી ઉપર અને આપણે આજે ધાણા જોવાના છે કે ધાણાની અંદર આપણે ઓછું પાણી પાયું હતું એટલે મમરી ઓછી થઈ અને બધાય દાણા મસ્તીના થઈ ગયા છે. હજી થોડા થોડા ફૂલ છે. આપણે છેલ્લું પાણી પાઈ દીધું અને બધાય ધાણા બંધાઈ ગયા છે. હવે કાંઈ જરૂર નથી પાણીની. બહુ મસ્તના ધાણા થઈ ગયા છે, પેપડા જેવા. જો, ઓછા ફૂલ થઈ ગયા તો અહીંયા આપણે પાયું હતું, એટલે જે બધી દાંડીમાં ચાર પાંચ ચાર પાંચ ધાણા થવા જોઈએ એ બધાય મસ્તના થઈ ગયા. જો, નકર એક બે એક બે જ થાય. પાણી પાયા રાખો તો એવી રીતે થાય, પણ એને બદલે આપણે ઓછા પાણીએ વધારે ઓલું કર્યું હતું. બહુ મસ્તીના થઈ ગયા ધાણા. હવે કાંઈ પાણી પાવું નથી. છે અમુક અમુક ફૂલડા, એ તો હવે એમનેમ થઈ જાય. જો વધારે પાણી પાય તો મમરી જ થતી હોય. જ્યાં હજી ઓછા ફૂલ હતા અને પાણ આવી ગયું ત્યાં મમરી થઈ છે. એટલે ધાણાને જેમ ઓછું પાણી હોય એમ હાઈ ક્લાસ થાય. આપણે આવી ગયા આપણે મરચામાં, મરચાની પથારી કરી એમાં બહુ મસ્તના મરચાં, ક્વોલિટી સારી છે. એક ફરે સાઈઝ મોટી છે અને બગાડે ઓછો છે, એટલે મરચાંનું ઓછા ઉતરા પણ બહુ સારા ઉતરા, ક્વોલિટી એમ કે નથી બગાડ કે નથી કાંઈ. પણ ઉત્પાદન થોડુંક ઓછું છે અને સાઈઝ મોટી છે, ક્વોલિટી બેયની છે. પણ હવે કેવાક ભાવ આવે એ જોઈએ આપણે. હવે સુકાય તો અહીં ખબર પડે આપણને તો, કારણ કે અત્યારે તો બહુ મસ્ત મસ્ત છે, દેખાવ સારો આવે છે. તો કેવાક થાય. બગાડ તો એક ભારી થાય. 70 ઢગલા ઉતર્યા હતા પહેલી વખત. પહેલી વખત તો હાવ કચરો જ હતો, પણ એમાંથી પછી બીજી વીણી ઉતારી તો આ થોડાક જો આવો કચરો નીકળ્યો છે. અને આ ફટકી કહીએ, બગાડ કહીએ, બધા જુદા જુદા કહેતા હોય. એટલે એક ભારી જેવું થાય અને 70 ઢગલા ઉતર્યા હતા એટલે 14 ભારી જેવું અમારી ગણતરી હોય. પાંચ ઢગલે એક ભારી બંધાતી હોય. એટલે આવું છે અમારે મરચાંની અંદર. ક્વોલિટી તો સારી ઉતરી છે, બહુ વાંધો નથી.
હવે ભાર્યું બંધાય અને કેવા ભાવ આવે પછી ખબર પડે આપણને. અત્યારે તો સારું દેખાય છે, હુકાય ત્યારે ખબર પડે શું હે શું નહીં, કેવાક ભાવ આવે છે, કેવાક મરચાં થાય છે. જો મરચાં બહુ મસ્ત ના હે, ક્વોલિટી એમ બધું મોટું મરચું અને સારું આમ ફાફડા ટાઈપ જો મસ્તની હે. વેરાયટી બધી સારી હતી એટલે કાંઈ વાંધો નથી. સાનિયા નથી, આપણે રેવા ટાઈપ જ છે બધું મરચું અને બધાય મોટા મરચાં હે, કાંઈ ઘટે નહીં, એકદમ કલરવાળા. આની ચટણી બનાવે તો બહુ મસ્ત થાય. હવે આ સુકાય પછી આપણે ચટણી બનાવવાની છે, કાંઈ ઘટે નહીં. ક્વોલિટી પણ બહુ સારી છે, વાંધો નથી. હવે પછી પાછા ઉતારવાના છે થોડાક દી પછી. આ કંઈક સુકાઈ જાય એટલે જગ્યા થઈ જાય. ખેતર તો ખાલી જ છે પણ રોટાવેટર મારવું પડે. પણ બહુ મસ્ત મસ્ત પથારી થઈ ગઈ છે. પણ ઉત્પાદનમાં થોડીક ઘાટી છે એટલે અમને થોડીક ઘાટી લાગશે. હરભર નીકળશું કારણ કે મરચીની અંદર બહુ ખર્ચા હોય એવું બધું છે. જો આ પેલા કેરામાં તો આમ ફાફડા દેખાય મરચાં, કાંઈ ઘટે નહીં. જો મસ્ત હે, એકદમ કલરવાળા. ચટણી થવાની મસ્તની. હાલો, આપણે આજનો આ બ્લોગ પૂરો કરશું. કાલે નવા બ્લોગ સાથે મળશું. જય જવાન જય કિસાન. ત્યાં સુધી રજા આપશો. જય જવાન જય કિસાન. કેમ છો મિત્રો, મજામાં ને? આજે આપણે પહોંચી ગયા વાડીએ અને વાડીએ ભાગ્યવાળાને કીધું હતું કે ગાયોને શેરડી કટકા કરી નાખજે, તો એને તો મોટા મોટા માદરિયા કરીને નાખ્યા. હવે એને બિચારાને મોઢામાં આવે ને લાગે, આપણે કેમ ઢોલકા કરીને ખાય એવી રીતે પછી મેં ઢોલકા કરીને નાખ્યા તો મીંડ્યા ખાવા. એ કે ખાતી જ નથી શેરડી. અરે મેં કીધું પહેલાં આપણા ગલઢિયા છે ને તે શેરડી ખવડાવવા માટે વાવતા, અને પશુ શેરડી ખાઈ જ કીધું, કારણ કે મીઠી લાગે ને આપણને. આપણે ઓછા થઈ ગયા પણ પશુને તો ભાવે જ. જો આ માતાજીના શેરડીના ઢોલકા કરી નાખ્યા, ખાંડની ગોળે ખાય. અને આ માતાજીને આપણી ગોળે છે, એને ઓલી જાહેર નાખી હતી, ઢોલકા ભાવતા નથી, એ પાલો ને એવું ખાય છે એટલે એને થોડાક નાખ્યા. અને આ આપણા માતાજી સુરભી માતાજી છે, એને બહુ ભાવે, જેમ ચાવે ને એમ મજા આવે. એટલે પશુને એમ હોય ખાતા શીખી જાય ને પછી તો ન હટે. ગાજર એમ ખાય, ગાજરને કટિંગ કરી નાખવું પડે, કારણ કે મોટા મોઢામાં આવે નહીં. ગાજર મોટા હોય તો, નાના હોય તો ખાઈ જાય. પેલા ગાજર ગાજર જ ખાય, લોદર ઓછા ખાય, જેને માથે ઓલા થાય નહીં. એટલે પશુ આપણા કરતાં સારું જ ખાતા હોય, પણ પછી ભૂખના મર્યા બધું ખાય, ભૂખ કોઈને મૂકે નહીં. આપણા માતાજી સારા ઘરે આવી ગયા એટલે એને કંઈ વાંધો નથી, નકર જો ભૂખેથી હાવ બિચારા દુબળા થઈ ગયા હતા. એટલે વાછડાને જન્મ આપ્યો એટલે થોડીક ઓમે દુબળી પડી જાય. હવે ખાંડ ને બધું જડતું એટલે સારું મજા આવે એને. અને આ માતાજી તો આપણા પહેલવાન થઈ ગયા વાડી આવ્યા પછી, કારણ કે નકર તોફાની કરતા, ઘરે હોય ને તો કોઈને છોડવા ન દે. ને અત્યારે તો બકરી જેવી હાવ થઈ ગઈ, કારણ કે એને પ્રકૃતિના સાથે રહેવાનું હોય ને આપણે બાંધી દઈ અને વાડી એને છાંયે મજા જ આવે ખુલ્લા વાતાવરણમાં. ઓલું ઘરે તો શું હોય, બે જગ્યાએ ફરે, માખીને મચ્છર ના આવે. અહીંયા ખુલ્લા પવનમાં એને મજા જ આવે. નીચે આપણે દાબો કરી નાખ્યો એટલે એને બેસવાની બહુ મજા આવે ને ઘરે તો શું હોય, કડક થઈ ગયું હોય ને એટલી માટી કે ઘાસ આપણે નાખતા ન હોય, આ નીચે નાખી દીધું એટલે એને બેસવાની બહુ મજા આવે. એટલે એ વાડીએ શાંતિથી બેઠા રહીએ. ઉનાળે થોડીક બે મહિના તકલીફ પડશે, આપણે રહેવું જોઈએ કાં અને પછી હવે ઘરે ફેરવણી કરવી જોઈએ, પણ ઘરે રહે ફાવશે નહીં એટલે એને વાડીએ જ રાખવા જોઈએ. 2 મહિના આપણે ઉપાધિ છે, ભાગ્યવાળા વહી જાય પછી. હજી તો ભાગ્યવાળા ચોથા મહિનામાં જાય એટલે એ ઉપાધિ નથી, ત્યાં સુધી તેને જલસો જલસો છે. જો કેવા મસ્તીના એ છાંયે બેઠા બેઠા આખો દી ખાવાનું જ છે, બીજું કામ તો કાંઈ છે નહીં. અને આ માતાજીના અમારા સોમલાભાઈ શું કરે ભાઈ? હાલો આપણે સોમલાભાઈને જોઈ. હે ભાઈ સોમલાભાઈ શું કરો? જો અમારા બેન સોમલાભાઈને ખવડાવે. અમારા સોમલાભાઈને છોકરાઓને મજા આવે. જો પાલો ખવડાવે સોમલાભાઈને.
સોમલાભાઈ પાલો ખાય, હજી ઓછું ખાય છે, હજી મહિનો થઈ ગયો. ખાટા માપે માપે શીખો, કારણ કે દૂધ વધારે પાય ને એટલે ઓછું ખાવા શીખે. હમણાં દૂધ ઓછું જડતું હોય ને તો ખાવાય માંડે. હાલો, આપણે આવી ગયા ડુંગળીમાં. ડુંગળી આપણી લણાઈ છે, એક ખેપ વહી ગઈ અને બીજી ભરાઈ છે. લણવાવાળા આવી ગયા છે. 70 રૂપિયાનો કટ્ટો આપ્યો છે. જો, આ બધા લણાઈ ગયા. ડુંગળી મસ્ત થઈ ગઈ હતી. વાહ, મસ્ત કટ્ટા ભરાઈ ગયા હો. કાલ કેટલા મોકલા? હે, કાલ કેટલા મોકલા? 106 કટ્ટા મોકલા. હા, પાછા જેટલા ભરી દેહો ને. આ ભાઈ તો વેજા ગામ વાળા હેલા. તે હવારમાં હેલા હું ઘુમરે સડ્યા હતા? ઘડીક ઘડીક જાતા હતા ને ઘડીક આવતા હતા ને. તમે નહોતા? મોટરસાઇકલ લઈને થયા? હા, મેં જોયા હતા તમને.
કેમ ઘુમરે નીકળે?
ઘડીક આમ જતા હતા ને ઘડીક આમ આવતા હતા ને.
એમ નો જ હોય ને, હું સીધા અહીં જઈ હોય.
એવું છે? છે. કેટલા કેટલા ભરી દીધા? હે, જો ડુંગળીના કટ્ટા મસ્ત ભરાઈ ગયા છે અને આ વેજા ગામથી માણસો આવી ગયા છે. એટલે આ તો મોગરા નીકળી ગયા, એ ઉગી ગઈ કે હું? આ તો ઊભી થઈ, એ હુકાઈ ગઈ હતી તોય. હે ભાઈ, આ તો ઊભી થઈ કે હું? પાછા પારા થઈ ગયા. આ નાસિક ડુંગળી તો રે નહીં બહુ જાજો સમય, એટલે સીધી લણીને મોકલવાની જ હોય. આજ તો બીજો દિવસ છે, લણાઈ જાય એટલે સાંજે ટ્રેક્ટર ભરાઈ જાય. તો જુદા જુદા બધાય લણે છે અને વ્યવસ્થિત કટ્ટા ભરતા જાય છે, એટલે કાંઈ ઉપાધિ નહીં, સીધી યાર્ડમાં. અને ડુંગળી મોટી છે. હા, લણવાનું કામ ચાલુ છે. સારું, બહુ સારું કહેવાય. કેટલા કેટલા કટ્ટા? 10-10 કટ્ટા ભરી દે હાંજે એક એક જણો?
નહીં, આ 6, 7, 8 ભરે.
6, 7, 8 ભરે તો એ 8 સત્તા 56, 560 રૂપિયા મજૂરી થઈ. સારામાં સારું કહેવાય. સારું લ્યો, મહેનત કરે તો જ પૈસા મળે. એમનેમ તો કાંઈ ઘર બેઠા કોઈ દેવાના નથી, એટલે મહેનત તો કરવી જ જોઈએ.
હાલો, આપણે એનો બ્લોગ પૂરો કરશું. આવતા નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી રજા આપશો. અને આપણે આ ડુંગળી કોઈને જોતી હોય તો 5 કિલો મોકલાવું મારા વાલા. જો કટ્ટા ભરાઈ ગયા છે, કોઈને જોતી હોય તો કોમેન્ટ કરજો, તો આપણે 5 કિલો મોકલાવશું ફ્રીમાં. અત્યારે કાંઈ અમારા ખેડૂત પાસે હોય ત્યાં સુધી કાંઈ ભાવ ન હોય, અને તમે લેવા જાઓ તો 30 રૂપિયાનો કિલો મળે, અને અત્યારે અમારે 250થી 300 રૂપિયામાં મણ 20 કિલો જાય. ડુંગળી સારી ક્વોલિટીની હોય તોય વેપારીને ત્યાં જાય એટલે ભાવ વધી જાય. એ ભાઈ, અમારા ખેતરમાં શું કહેવાય, ફુગા ઉડીને આવ્યા રાજકોટથી ઠેઠ, એટલે અમે 3 જણા દોડ્યા, હું તો પાછળ રહી ગયો, આ ભાઈ આગળ નીકળી ગયા. મસ્તના ફુગા હે.
પ્લાન્ટ સ્કૂલ આણંદ પર.
આણંદ પર સ્કૂલથી ઠેઠ આવ્યું હે ભાઈ.
પ્લાનેટ સ્કૂલ હે.
હા,
પ્લાનેટ સ્કૂલ આણંદ પર.
આણંદ પરથી ઠેઠ અહીંયા ઉડતું ઉડતું આવ્યું અમારા કોલીથડમાં.
એના મોબાઈલ નંબર છે 95123.
95123.
45297, 45297.
45297. વાહ ભાઈ વાહ. આ મારા કોલીથડમાં ઠેઠ ધારેશ્વર મંદિર પાસે પહોંચ્યો.
વાહ ભાઈ વાહ.
જોઈ લ્યો.
હા.
અમે તો વાડી હતા, આ સ્કૂલમાં ત્યાંથી આવ્યું ઠેઠ.
હા.
આ વિડીયામાં જ જાય છે, જોઈ લ્યો. ઠેઠ આણંદ પર સ્કૂલ છે, ત્યાંથી ઠેઠ ઉડી ઉડીને કોલીથડ આવ્યું.
અને 4-5 જણા બહુ મહેનત કરી, દોડી ગયા.
હા, 3 જણા દોડતા હતા, એમાં આ ભાઈ દોડીને પહોંચી ગયા પેલા.
હા.
લ્યો, બહુ મસ્ત હે.
દોડી દોડી થાકી ગયા તો માંડ હાથમાં આવ્યા.